જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ મુક્ત અને ન્યાયી વાતાવરણમાં બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી યોજાય એ માટે જિલ્લા પોલીસ તંત્ર સજ્જ હોવાનું જણાવતા આચારસંહિતા અમલીકરણથી અત્યાર સુધીમાં પોલીસ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે કરવામાં આવેલી કામગીરીનો અહેવાલ રજૂ કર્યો હતો. આદર્શ આચારસંહિતાના અમલીકરણ અંતર્ગત રાજ્યમાં સૌથી વધુ બનાસકાંઠા જિલ્લા પોલીસે બસો ચોત્રીસ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે. જ્યારે પ્રોહિબિશન હેઠળ ત્રણ કરોડ સાત લાખ વીસ હજારનો મુદ્દામાલ, એનડીપીએસ એક્ટ હેઠળ નવ કેસો કરી એક કરોડ અગિયાર લાખ પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ, એમસીસીસી અંતર્ગત કેસ લડવાના દસ કેસ કરી એક કરોડ અઢાર લાખ અગિયાર હજાર મુદ્દામાલ અને નવ લાખ અઠ્યાસી હજાર પાંચસોની કિંમતના સોના ચાંદીના દાગીના અને વાહનો સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જ્યારે અઠ્યાવીસ પાસા, બસો પાસઠ તડીપાર અને પંચોતેરસો અટકાયતી પગલાં ચૂંટણી આચારસંહિતા અંતર્ગત લેવામાં આવ્યા છે. તેમજ સોશિયલ મીડિયા પર પોલીસ તંત્ર દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી હોવાનું પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું.
હું ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી સમગ્ર બનાસકાંઠાના લોકોને અપીલ કરવા માંગુ છું કે એક તો આ ઇલેક્શન જે છે એની અંદર મહત્તમ મતદાન કરે અને પોલીસ તરીકે અમારી જવાબદારી રહેશે કે અમે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન બિલકુલ નોર્મલ રાખીએ અને ફ્રી અને ફેર ઇલેક્શન થાય. આ સિવાય હું આપ લોકોને જણાવવા માંગીશ કે જે દિવસથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે ત્યારથી બનાસકાંઠા પોલીસ ખૂબ એક્ટિવ રહી છે અને ત્યારથી રહીને અને એમણે બનાસકાંઠા પોલીસે આપણી જે રાજસ્થાન રાજ્યને જે ચેકપોસ્ટ અડે છે તેની ઉપર ત્રેવીસ જેટલી ચેકપોસ્ટો કાર્યરત કરેલી હતી. એકતાલીસ જેટલી એફએસટી ટીમો અને નાઇન્ટી જેટલી એસએસટી ટીમોની સાથે મળી અત્યાર સુધીમાં પ્રોહિબિશનના ખૂબ મોટા કેસીસ કરી અને ત્રણ કરોડ અને સાત લાખ રૂપિયા જેટલા મુદ્દામાલનો કેસ કરવામાં આવેલા છે. એનડીપીએસના એક કરોડ અને અગિયાર લાખનો બી મુદ્દામાલ કબજે કરવામાં આવેલા છે. રોકડ રકમના બી એક કરોડથી વધારેના કેસ કરવામાં આવેલા છે. જે અટકાયતી પગલાં હતા તે બી પોલીસે આશરે સાડા સાત હજાર જેટલા લીધેલા છે. જો નાસતા ફરતા આરોપીની વાત કરવામાં આવે તો પોલીસે અત્યાર સુધીમાં બસો ને ચોત્રીસ જેટલા નાસતા ફરતા આરોપીઓ સોળ ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં પકડેલા છે. જ્યારે આજે હું વાત કરું કે હવે જ્યારે પોલિંગ ડે માત્ર હવે જેને અડતાલીસ કલાક જેટલો સમય રહ્યો છે તેના માટે લઈને બી પોલીસ તંત્રે ખૂબ મોટી વ્યવસ્થા કરેલી છે. જે પોલીસનો સ્કેલ જે નક્કી કરવામાં આવતો હોય છે તે પ્રકારનો પોલીસ અને જીઆરડી હોમગાર્ડના સ્કેલ પ્રમાણે એમના પોલિંગ બૂથો ઉપરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ સિવાય આપણને માનનીય ડીજીપી સાહેબ તરફથી સીએપીએફની બી ખૂબ મોટી સંખ્યામાં કંપનીઓ મળેલી છે. તો જેટલા જેટલા ક્રિટિકલ પોલિંગ સ્ટેશનો છે તે તમામ પોલિંગ સ્ટેશનો ઉપર જે છે એ સીએપીએફના હાફ હાફ સેક્શનને બી નિમણૂક કરવામાં આવેલી છે. ઈવીએમની જે ગાર્ડ છે તેના ઉપર બી પોલીસની એક એક અને સીએપીએફની એક એક પ્લાટૂન જે છે એ મૂકવામાં આવેલી છે. એ સિવાય સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં સેક્ટર પોલીસ અને મેજિસ્ટ્રેટ પોલીસની સાથે મળી અને સેક્ટર મોબાઈલ પોલીસનું પેટ્રોલિંગ રહે તે બી એન્શ્યોર કરવામાં આવેલું છે.